નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના તોરણીયા ગામે ગાંજાનું વાવેતર ઝડપાયું, 4,21,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. ભચાઉના તોરણીયા ગામે ગાંજાનું વાવેતર ઝડપાયું. રહેણાંક મકાનના આંગણામાં જ કર્યું ગાંજાનું વાવેતર. સામખિયાળી પોલીસે મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે એનડીપીએસની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો. 100 છોડ અને 2 કિલો 100 ગ્રામ ગાંજો મળી આવ્યો. કુલ 42,01,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. એફએસએલની કામગીરી સાથે આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટ ગની કુંભાર, Bhachau.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.